માલપુરના ચોરીવાડ ખાતેથી તેર પોઈન્ટ ત્રાણું લાખની રદ કરવામાં આવેલી નોટો જપ્ત કરવામાં આવી છે.
અરવલ્લીના માલપુરના ચોરીવાડ ખાતેથી રદ થયેલી જૂની ચલણી નોટો સાથે એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. જપ્ત પાંચસોના દરની બે હજાર બસો બાણું અને એક હજારના દરની એકસો અઠ્ઠાણું નોટો ઝડપાઈ છે. શહેરા તાલુકાના પાલીખંડા ગામનો જિગ્નેશ પટેલ બાઇક પર સવાર થઈ રહ્યો હતો ત્યારે પોલીસે બાતમીના આધારે તેની ધરપકડ કરી હતી. વિવિધ બેંકો દ્વારા એસઓજીમાં આપેલી ફરિયાદના જણાવ્યા અનુસાર દસ રૂપિયાથી લઈને બે હજાર સુધીના દરની કુલ પંદરસો ત્રેવીસ નકલી નોટ પકડાઈ છે. ખાસ વાત એ છે કે ચિલ્ડ્રન બેંકની નોટો પણ બેંકમાં જમા કરાવી દેવામાં આવી છે. આ સિવાય સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવેલી બે હજારની અઠ્યાસી નોટ પણ જમા કરાવવામાં આવી છે. જણાવી દઈએ કે જ્યારે કોઈ ગ્રાહક બેંકમાં પૈસા જમા કરાવવા જાય ત્યારે જો કોઈ નકલી નોટ પકડાય તો તેને કેશિયર અલગ મૂકી દે છે. આવી તમામ નકલી ચલણી નોટો એકઠી કરવામાં આવે છે અને વર્ષના અંતે એસઓજીને સોંપી દેવામાં આવે છે. હાલ તો એસઓજીએ આવી નકલી નોટોને અલગ અલગ બેંકોમાં જમા કરાવીને બજારમાં ગેરકાયદેસર ફરતી કરવાનું નેટવર્ક ચાલે છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે.